જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું શેર બજારમાં થતા સ્કેમની. મિત્રો, પૂરો વીડિયો જોજો જેથી કરીને તમે આ સાયબર અપરાધીઓથી બચી અથવા તો બચાવી શકો છો લોકોને. હાલમાં શેર બજારમાં આવા ઘણા બધા સ્કેમ ચાલી રહ્યા છે, જેના ઉપર જ મેં આ એક વીડિયો બનાવ્યો છે. સૌ પ્રથમ આ ન્યૂઝની હેડલાઇન જોઈ લઈએ, પછી આપણે કઈ રીતે આ લોકો સ્કેમ કરી રહ્યા છે એના ઉપર તમને વાત કરીશ. Indian Cyber Crime Coordination Centre દ્વારા 2024ના રિપોર્ટમાં, 5 મહિનાના જ માત્ર રિપોર્ટની અંદર 14,000 કરોડનું આ રીતનું સાયબર કૌભાંડ બહાર નીકળ્યું હતું. શેર બજારમાં ઇન્વેસ્ટ કરવા માટેની નકલી એપ્સ, વોટ્સઅપ ગ્રુપ, જેના દ્વારા લોકોને સાયબર સ્કેમરોએ શિકાર બનાવ્યા હતા. 2023ના રિપોર્ટ અનુસાર દર મિનિટે ભારતની અંદર 761 સાયબર હુમલા કરવામાં આવ્યા હતા. મિત્રો, આસામના એક યુવક દ્વારા 2200 કરોડ રૂપિયાનો સ્કેમ કરવામાં આવ્યો અને અરુણાચલ પ્રદેશ અને આસામની અંદર ઘણા લોકો આ વ્યક્તિનો શિકારનો ભોગ બન્યા હતા અને હાલમાં અંદાજિત 37 લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સીએમ દ્વારા પણ સૂચના કરવામાં આવી છે કે તમારા ઇન્વેસ્ટને બમણું કે ત્રણ ગણું કરવાની કોઈ લાલચ આપે તો એની અંદર તમે ફસાશો, ભરમાશો નહીં. 60 દિવસની અંદર 30% રિટર્નની લાલચ આપીને લોકોને લોભાવ્યા હતા. લોકોને આ વિશાલ ફુકન દ્વારા લોકોને કરોડપતિ જેવી લાઈફસ્ટાઈલ બતાવી અને લોકોને લોભાવી અને પોતે ચાર કંપની ખોલી હતી. નકલી એપ્સ અને વોટ્સઅપ સાઇટમાં જઈને લોકોને લોભામણી લાલચો આપી અને 25 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી, જેમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ફરીદાબાદની એક મહિલાના 7 કરોડ, નોઈડાના એક બિઝનેસમેનના 9 કરોડ, પંજાબના એક ડોક્ટરના 6 કરોડ, જેની અંદર પાંચ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી અને 25 કરોડ રૂપિયા જેવું વસૂલ કરવામાં આવ્યું હતું. અને આ વ્યક્તિઓ જે આ સાયબર અપરાધીઓ દ્વારા આ પૈસાને ક્રિપ્ટોમાં કન્વર્ટ કરી લીધા હતા, જો કે જેની અંદર 25 કરોડ જેવું રિટર્ન આવી ગયું હતું. આ એક નાનો દાખલો છે. આવા ઘણા બધા કિસ્સાઓ છે જેની અંદર લોકો ફસાઈ ગયા છે અને જેને કોઈ કમ્પ્લેન પણ કરી નથી અને ઘણા લોકો કમ્પ્લેન કરી છે, ઘણાના પૈસા આવ્યા છે, ઘણાના આવ્યા પણ નથી. અમદાવાદની અંદર 300 લોકોને નકલી એપ્સ દ્વારા ફસાવવામાં આવ્યા હતા અને જેની અંદર 200 કરોડ રૂપિયાનો સ્કેમ થયો હતો અને 50 કરોડ રૂપિયા જેવી રકમ રિકવર કરવામાં આવી હતી. સ્ટોક ટ્રેડિંગમાં કોલકાતામાં પોન્જી સ્કેમ દ્વારા 40% લોકોને વળતરની લાલચ આપી અને ઇન્વેસ્ટ કરવાની લાલચ આપી અને લોકોને ઠગવામાં આવ્યા હતા અને જેની અંદર પછી સાયબર અપરાધીઓ પકડાયા પછી 75 કરોડ રૂપિયાનું રકમ રિકવર કરવામાં આવી હતી. પુણેની અંદર લોકોને, એવા લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા કે જે લોકો શીખાવ હોય, જે લોકો શેર બજારમાં નવા હોય, એ લોકોને ટાર્ગેટ કરી અને 150 રોકાણકારોને ફસાવવામાં આવ્યા હતા અને 30 કરોડ રૂપિયાનો સ્કેમ થઈ ગયો હતો. લોકોને એપ્લિકેશન બંધ થવાથી ખબર પડી હતી કે એપ્લિકેશન ચાલતી ન હોવાથી લોકોને ખબર પડી હતી કે આપણે આની અંદર હવે ફસાઈ ગયા છીએ. નકલી શેર ટ્રેડિંગ કૌભાંડ મુંબઈ. લોકોને ખોટું બેલેન્સ બતાવી અને છેતર્યા હતા, જેની અંદર લોકોને બતાવવામાં આવ્યું હતું કે તમે 1000 રૂપિયા ભર્યા તો 10,000 રૂપિયા પણ વિડ્રો થવાના નહોતા. જેની અંદર 100થી વધુ રોકાણકારોને 50 કરોડ રૂપિયાથી પણ વધુનું નુકસાન થયું હતું. દિલ્હીની અંદર સ્ટોક ટ્રેડિંગની અંદર 200થી વધુ લોકોને ફસાવવામાં આવ્યા હતા અને 30 કરોડથી વધુની રકમ રિકવર કરવામાં આવી હતી. મિત્રો, અજાણી એપ્લિકેશનોને ડાઉનલોડ કરવાનું ટાળો, જેની અંદર જ આ રીતના લોકો સ્કેમ કરતા હોય છે. પુણેની અંદર એક મહિલાના 24 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી શેર બજારની અંદર, જે મહિલાને પોતાના ઘરેણા સુધી વેચવા પડ્યા હતા. સાયબર અપરાધીઓ દ્વારા આ મહિલાને 2 જાન્યુઆરીથી 4 ફેબ્રુઆરીની અંદર, એટલે કે એક મહિનાની અંદર જ 24 લાખ રૂપિયાનો સ્કેમ કરવામાં આવ્યો હતો. હાલમાં પણ એક મહિલા સાથે 67 લાખ રૂપિયાની, પુણેની જ મહિલા સાથે 67 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. આ રીતે જ સાયબર અપરાધમાં જે શેર બજારની અંદર ઇન્વેસ્ટ કરીને ફેક વેબસાઇટ પરથી, ફેક એપથી, વોટ્સઅપ ગ્રુપથી, ટેલિગ્રામ ગ્રુપથી સ્ટોક માર્કેટમાં શીખ્યા વગર પૈસા કમાઓ, 1000 રૂપિયા ભરો અને 5 લાખ રૂપિયા કમાઓ જેવી લોભામણી તમને લાલચો આપવામાં આવે છે. ફેસબુક દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા, યુટ્યુબ દ્વારા, એડ દ્વારા તમને બતાવવામાં આવે છે અને પછી તમને વોટ્સઅપ ગ્રુપ અથવા તો ટેલિગ્રામની અંદર તમને એડ કરવા તમને 30%, 60%ની લાલચો આપવામાં આવે. મિત્રો, પુણેની અંદર પાછલા 2 મહિનાની અંદર 117 કેસ થયા હતા. હવે આપણે વાત કરીએ કે આ સાયબર અપરાધીઓ શેર બજારની અંદર કઈ રીતે સ્કેમ કરે છે. સૌપ્રથમ તમને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેની અંદર તમે એડ બતાવવામાં આવે છે, યુટ્યુબની અંદર એડ બતાવવામાં આવે છે, ગૂગલની અંદર તમને એડ બતાવવામાં આવે છે, જે હંમેશા 90% ફ્રોડ હોય છે. જેન્યુન વેબસાઇટ ઘણી ખરી એવી છે તમે જાણતા હો છો, પણ ઘણી ખરી એવી વેબસાઇટ હોય છે જેમાં તમને ખબર જ નથી કે આ ફેક છે કે રિયલ છે, અને એ એકદમ ફુદ્દુ પ્રકારની હોય છે જે 2000 રૂપિયાની અંદર જ બનતી હોય છે. શેર બજારની અંદર ઇન્વેસ્ટ કરવામાં આવે છે અને આઈપીઓ ભરાવવામાં આવે છે, જે એક લોંગ ટર્મ હોય છે. Fake app, fake website, fake portal દ્વારા તમને શિકાર કરવામાં આવે છે. જો તમે શેર બજારમાં ઇન્વેસ્ટ કરો છો અથવા તો કરવાનું વિચારી રહ્યા છો તો તમારે આવા સ્કેમોથી એલર્ટ રહેવું જોઈએ. સૌ પ્રથમ તમને સાયબર અપરાધીઓ 30%થી 60% પ્રોફિટની લાલચમાં 100% નફાના ગેરેન્ટેડ સાથે તમને વાયદો કરવામાં આવે છે. સૌ પ્રથમ તમને ફેક એપ અથવા તો ફેક પોર્ટલથી તમને લોગિન કરાવવામાં આવે છે. ફેકની અંદર તમે છે ને પ્લે સ્ટોરની અંદર તમે એની ચેક કરો ને તો એ 2-3 દિવસ કે અઠવાડિયું કે 5 દિવસ પહેલા જ એને પબ્લિશ કરવામાં આવી હોય છે કે 2 મહિના પહેલા પબ્લિશ કરવામાં આવી હોય છે. પણ ઘણા લોકો એ વસ્તુ ચેક કરતા નથી, ગૂગલ મારતા નથી, જોતા નથી ગૂગલની અંદર કે આ રિયલ છે કે ફેક છે. કેમ કે એ લોકો એ રીતે તમને વાત કરે કે તમે એમ જ જાણો કે ના રિયલમાં જ છે. તમને મોટા મોટા મોટિવેશનલ સ્પીકરોની સામે બેસાડવામાં આવે છે, જેમ કે એક મેસેજ કરવામાં આવે છે મોટિવેશનલ, અને તમને એક ડુપ્લિકેટ ક્લાસ બતાવવામાં આવે છે, જેની અંદર તમને એમ જ લાગે કે આ લોકો અમારી માટે જ બધું કરી રહ્યા છે અને તમે એના ઉપર વિશ્વાસ કરી જ બેસો. એ રીતનું જ આખું ડેમો બતાવવામાં આવે છે. ઘણી વખત ડેમોસ્ટ્રેશનની અંદર તમને લાઈવ એ લોકો ક્લાસ બતાવવામાં આવે છે. લાઈવ ક્લાસની અંદર એ લોકોની એપની અંદર જ લાઈવ ક્લાસ હોય છે, જેની અંદર તમને એ લોકો ઘણી ખરી એપની અંદર એ લોકો જેને ફેસ બતાવે છે ને ઘણી ખરી એપની અંદર તમને ફેસ નથી બતાવતા. તમને એમ જ લાગે કે આ લોકો અમારી માટે કંઈક કરે છે, બહુ જેન્યુઇન વેબસાઇટ છે, આટલું બધું અમારું ધ્યાન રાખે છે અને પ્લસ અમને આટલા બધા ઇન્વેસ્ટમેન્ટની અંદર આટલા બધા પ્રોફિટની બતાવવામાં આવે છે. તો ઘણા લોકો એમ કહે છે કે હા, આની અંદર ઇન્વેસ્ટ કરવું જોઈએ. એક રિયલ ટાઈમ માર્કેટના ટાઈમની અંદર આ લોકો તમને ઇન્વેસ્ટ કરવાનું કહેવામાં આવે છે. સૌપ્રથમ નાના મોટા પ્લાન બતાવે છે, 1000, 2000. સૌપ્રથમ તમને પ્રોફિટ બતાવવામાં આવે છે, લલચાવવામાં આવે છે. એ લોકો દ્વારા એમ કહેવામાં આવે છે કે તમે જેટલા ભરશો ને એટલા અમે પણ ભરશું. પછી શરૂઆત કરવામાં આવે છે 10 લાખથી અને 30 દિવસમાં 50થી 60 લાખ રૂપિયા જેવા ભરાવે છે. 20 લાખ રૂપિયા ભરો અને 50 લાખ રૂપિયા તમને મળી જાય 7 દિવસની અંદર. તમે 50 લાખ રૂપિયા ભરો ને તો તમને 15 દિવસની અંદર 2.5 કરોડ રૂપિયા મળી જાય. પછી તમે 50 લાખ ભરો અને લાલચમાં આવી અને તમે 50 લાખ ભરી દો છો, પછી તમે 15 દિવસ પછી વિડ્રો કરવા જાઓ છો તો 50 લાખ રૂપિયાના 2.5 કરોડ રૂપિયા જે બતાવવામાં આવ્યા હોય છે એ 2.5 કરોડ રૂપિયા તમે વિડ્રો કરી શકતા નથી. પછી તમે એ વ્યક્તિનો કોન્ટેક્ટ કરો યા એના હેલ્પલાઇન નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરો, જો કે ફ્રોડ જ હોય છે, તો એના દ્વારા તમને એમ કહેવામાં આવે છે કે તમારે 20% જીએસટી ભરવું પડશે અથવા તો ઇન્કમ ટેક્સ ભરવું પડશે. એવો કોઈ પણ જાતનો તમને ટેક્સ બતાવવામાં આવે છે અને તમે પછી એ ટેક્સ ભરી દીધા, એના 2.5 કરોડ રૂપિયાના જે 20% છે તમે ભરી દીધા હોય 20-એક લાખ રૂપિયા જેવું, તો તમને એમ કહેવામાં આવે છે કે હવે તમને ટીપ કોને આપી? અમે આપી. તો એ ટીપનો પણ ચાર્જ આપો. તો એ ટીપ દ્વારા એ લોકો 10% જેવી રકમ બીજી લેવામાં આવે છે. એટલે 2.5 કરોડના બીજા પાછા તમારી પાસે 50, 40, 50 લાખ રૂપિયા જેવું પડાવી લેતા હોય છે. પછી તમને આખરે જાણ થાય છે કે મારા સાથે આટલો મોટો સ્કેમ થઈ ગયો છે. જ્યાં તમે ફરિયાદ પણ કરવા જાઓ પણ તમારી પાસે એટલો સમય હોય છે એ લોકો સાયબર અપરાધીઓ પાસે કે એ લોકો એક મહિનાની અંદર એ પૈસાને એક જગ્યાથી બીજી બીજી જગ્યા ઉપર આરામથી ટ્રાન્સફર કરી લેતા હોય છે. હવે આની અંદર કેવું હોય છે કે ઘણા ખરા ગ્રુપની અંદર આ લોકો ગ્રુપ બનાવે ને તો એની અંદર એના માણસો હોય છે, જે ગ્રુપની અંદર તમને ઉકસાવે છે કે ઓહો, મેં આટલા આમાં ઇન્વેસ્ટ કર્યા તો મને આટલા લાખ, આટલા કરોડ મળી ગયા. અને પછી અંદર એવા એવા મેસેજો કરવામાં આવે છે કે અત્યારે રિસ્ક નહીં લેશું તો આપણે કરોડપતિ કઈ રીતે બનશું, લોકો આ રીતે જ કરોડપતિ બન્યા છે. અને જેવા તમને ઉપસાવવા માટે કઈ બાકી જ ના રાખે. એની અંદર ઘણા ખરા લોકો એવી રીતે વિશ્વાસ બતાવે છે કે એ લોકોએ આટલા રૂપિયાનો આઈપીઓ ભર્યો અને આટલા રૂપિયા લાગી ગયા, આટલા રૂપિયાના શેર બજારમાં ઇન્વેસ્ટ કર્યા અને આટલા રૂપિયા મળી ગયા. પછી તમને આ રીતે જ તમને એ લોકો ફેક એપ આપી અને ફસાવવામાં આવે અને તમારી આના અંદર આખા જીવનની મૂડી ચાલી જાય છે. ઘણા લોકો પાસે કોઈ રસ્તો ન હોવાથી ઘણા લોકો આત્મહત્યા સુધી કરી લેતા હોય છે. અને આ સ્કેમરોએ એક ટીપ આપવા માટે પણ ઘણા સ્કેમરોએ એડ બતાવે છે કે અમારી પાસેથી ટીપ લો અને અમે લોકો એક રિયલ ટાઈમ તમને એક ટીપ આપશું, જેની અંદર સ્ટોક બાય ક્યારે કરવો અને સેલ ક્યારે કરવો, આ બે ઉપર જ ચાલે છે. અને જેની એ લોકોને સ્ટોક માર્કેટનો કઈ ખબર જ નથી તો પણ આ લોકો એડ બતાવી અને તમને ઉકસાવે છે કે આ એક સ્ટોક છે, તમે ખરીદી લો, જેની અંદર તમને પૈસા બમણા મળશે. તમને અત્યારે અમે 2-3 ટીપ આપશું, જેની અંદર તમારી પાસે અત્યારે અમે પૈસા તો નહીં લેશું અત્યારે હાલમાં, પણ પછીથી અમે તમારી પાસે પૈસા લેશું. તમને લાગે કે આ રિયલ છે તો તમારે અમને પૈસા આપવાના. 3-4 વાર તમને એ લોકો પ્રોફિટ બતાવવા માટે શું કરશે કે સમજી લો કે 1000 લોકોનું ગ્રુપ છે તો 1000માંથી 500 500 ના બે પાર્ટ પાડશે. તો બે પાર્ટ પાડ્યા તો જેની અંદર એ પાર્ટ અને બી પાર્ટ છે, તો એ પાર્ટને કહેશે કે તમે સ્ટોકને બાય કરી લો એ નામના સ્ટોકને, અને બી વાળાને કહેશે કે એ નામના સ્ટોકને તમે સેલ કરી દો. તો જો કે બેમાંથી એક જ વસ્તુ કંઈ પણ થવાની છે, કાં તો બાય કરશે એ કમાશે, કાં તો સેલ કરશે એ કમાશે. સમજી લો કે એ કમાઈ ગયા અને બી ગ્રુપ વાળા ગયા, તો બી ગ્રુપ વાળા ભલે ને નુકસાનમાં લઈને એ લોકો એની પર ટ્રસ્ટ નહીં કરે, પણ એ વાળા એની પર ટ્રસ્ટ કરી લેશે કે ના, આની વાત તો રિયલ છે, હું કમાઈ ગયો આની અંદર. તો એ વાળો પાછો શું કરશે? એ જે સ્કેમર એના 500 જણા છે, એના 250 250 ના પાછા બે ગ્રુપ બનાવશે, જેની અંદર એ બંનેને એમ જ કહેશે કે તમે આટલા બાય કરો, આટલા સેલ કરો, બરાબર? તો એ લોકો સહેમત થશે કે પાછા કદાચ એવું થશે કે બી ગ્રુપ વાળા જીતી જશે તો એ વાળા ટ્રસ્ટ મૂકી દેશે, તો આ બાજુ બીજા 250 તો વધ્યા. હવે એ લોકોને એમ કહેવામાં આવશે કે તમે મને 20,000 રૂપિયા ભરો તો તમને હજી પણ આવી રીતે ટીપ આપતો રહીશ અને તમે એ લોકો કમાતા રહેજો. જો કે એવું કઈ હોતું જ નથી, એકદમ ફેક હોય છે. અને આવી રીતે 250 લોકો ગણો તો પણ ખાલી એક મહિનાના એ લોકો 20-20 હજાર રૂપિયા ચાર્જ લેતા હોય છે અને જે એકદમ ફેક જ હોય છે. પણ ઘણા લોકો આ વસ્તુ સમજતા નથી. ઘણા લોકો તો એસ્ટ્રોલોજરનો પણ સહારો લે છે કે એસ્ટ્રોલોજર પાસે જઈને કે આ શેર ઉપર જશે કે આ નીચે જશે, શું છે શું નહીં. અને ઘણા લોકો આમાં આ રીતે ફસાતા હોય છે. જો તમારે જેન્યુઅનલી કોઈ ટીપ જોતી હોય ને જેન્યુઅન વેબસાઇટ પર જઈને એની અંદર ટીપ તમને બતાવવામાં આવી છે તો એમાંથી તમે પૈસા આપીને ખરીદી શકો છો. જો આ લોકોને જ ખબર હોય કે આ સ્ટોક ઉપર જશે અને આ સ્ટોક નીચે જશે તો એ લોકો પોતે પૈસા ઇન્વેસ્ટ કરીને કેમ નથી કરતા? તમે આ વસ્તુ પર નથી વિચારતા અને આની અંદર ઘણા લોકો ફસાતા હોય છે અને ફસાય છે. સ્કેમરો દ્વારા તમને વોટ્સઅપ ગ્રુપ અથવા તો ટેલિગ્રામ ગ્રુપની અંદરથી જોઈન કરવામાં આવે છે. એવું જરૂરી નથી કે ખાલી વોટ્સઅપ, ટેલિગ્રામમાં પણ તમને આ લોકો દ્વારા આ રીતે જોઈન કરવામાં આવે છે. મિત્રો, આ લોકોના ચક્કરમાં પડતા નહીં, તમારા પૈસા ક્યારેય પણ વિડ્રો થશે નહીં. ટીપની લાલચમાં મિત્રો આવવું જ નહીં. આરબીઆઈએ એક રિપોર્ટની અંદર 75 પ્રકારની વેબસાઇટને બ્લોક કરવામાં આવી, જે હું આ સ્ક્રીન પર તમને બતાવી રહ્યો છું. જેની અંદર તમને કોઈ એવી લાગે કે તમે ચલાવી રહ્યા છો તો એ જરૂરથી એનાથી બહાર નીકળી જજો. અને આરબીઆઈ એ પણ ઉલ્લેખ કર્યો છે કે આ 75 મેં ખાલી બતાવી છે, એના સિવાયની પણ હોઈ શકે છે અને થશે પણ. તો તમે એ પણ ધ્યાન રાખજો કે હું જેની અંદર ઇન્વેસ્ટ કરી રહ્યો છું એ રિયલ છે અથવા તો ફેક છે. હાલમાં જ હમણાં સુરતની અંદર એક બે વેપારીના 67 લાખ રૂપિયા ગયા હતા, 15 દિવસ પહેલાની જ વાત છે. આવી રીતે ઘણા ખરા લોકોના પૈસા જાય છે, મીડિયા બતાવી રહી છે, પણ ઘણા ખરા લોકો આ વસ્તુને આમ નજરઅંદાજ કરી દેતા હોય છે. પછીથી એમને ખબર પડે છે કે આ વસ્તુ મારી સાથે થઈ. પછી એ લોકો ગૂગલને સર્ચ કરતા હોય છે, યુટ્યુબ સર્ચ કરતા હોય છે, પછી એમને ખબર પડે છે કે હું ક્યાં હતો અને ક્યાં પહોંચી ગયો. આખરે પૈસા ગયા ને પછી 90% કેસમાં પૈસા મળતા નથી. એનું કારણ એક છે કે આ સ્કેમરો દ્વારા પૈસાને બિટકોઈન દ્વારા અથવા તો કોઈ વોલેટ દ્વારા કે બિટકોઈન દ્વારા ટ્રાન્સફર કરી દેતા હોય છે અને ઘણો ખરો એવો સમય ચાલ્યો ગયો હોય છે કે જેની અંદર આ લોકોને પકડવા ઘણા ખરા મુશ્કેલ બને છે. કેમ કે આ લોકો ટ્રાન્સફર કરી દેતા હોય છે અને આપણને એક મહિના પછી જાણ થાય છે કે મારી સાથે સ્કેમ થઈ ગયો છે. ઘણા ખરા લોકોના પૈસા આવી પણ ગયા છે. આખરે લોકો આત્મહત્યા કરી લેતા હોય છે. મિત્રો, આવા લોકોની લાલચોમાં ન આવો. શોર્ટકટમાં કોઈ પણ રીતે પૈસા કમાતા નથી. જો શોર્ટકટમાં પૈસા મળતા જ હોય તો જે લોકો તમને ટીપ આપે છે અથવા જે લોકો તમને શેર બજારનું શીખવાડી રહ્યા છે કે હું શીખવાડીશ, તમે ગેરંટેડ તમે એની અંદર પૈસા કમાશો જ, તો એ પોતે જ ઇન્વેસ્ટ કરીને પૈસા કેમ કમાઈ નથી લેતા? તમને ગમે ત્યારે શોર્ટ ટર્મની અંદર પૈસા કમાવાની લાલચ આપવામાં આવે તો મોટા ભાગે સ્કેમ હોય છે. શોર્ટ ટર્મની અંદર તમને ક્યારે પણ વધારે વધુ પૈસા મળતા નથી, લોંગ ટર્મમાં જ પૈસા વધુ મળે છે. આ એક સત્ય છે. મિત્રો, આ વીડિયો એ લોકોને શેર કરો જે શેર બજારની અંદર ઇન્વેસ્ટ કરવા માંગતા હોય, જે લોકો અત્યારે હાલમાં શેર બજારની અંદર પૈસા ઇન્વેસ્ટ કરી રહ્યા હોય, આઈપીઓ ભરી રહ્યા હોય, એ લોકોને શેર કરો, જેથી કરીને લોકો સતર્ક રહે અને આનાથી જોઈ અને અવેરનેસ ફેલાય અને તમારા જ પરિવાર મિત્રોમાં મોકલો, જેથી કરીને કોઈના પૈસા બચી શકે. જો તમે સાયબર અપરાધીઓનો ભોગ બન્યા હોય તો 1930 ડાયલ કરો અથવા તો www.cybercrime.gov.in ઉપર જઈ અને ફરિયાદ કરી શકો છો. અથવા તો મેં ઘણા ખરા નંબર ડિસ્ક્રિપ્શન પર પણ આપ્યા છે અને સ્ક્રીન ઉપર પણ મેં બતાવી રહ્યો છું. સ્ક્રીન ઉપર આપ જોઈ અને સુરતની અંદર પણ ઘણા એવા કોન્ટેક્ટ નંબર છે જે આપ્યા છે અને એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ તમે જાણકારી આપી અથવા મેળવી શકો છો. આના ઉપરથી તો એટલું જ જાણવા મળશે આ વીડિયો ઉપરથી મિત્રો તમને કે ક્યારેય પણ કોઈ પણ એડ દ્વારા કોઈના ઉપર ટ્રસ્ટ કરી અને પૈસા આપવા કે રોકાણ કરવું નહીં. ટ્રસ્ટેડ વેબસાઇટ ઉપર જ જઈને તમારે રોકાણ કરવું, જે તમને ટ્રસ્ટેડ હોય, વિશ્વાસુ હોય, જે લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા હોય, કમાઈ રહ્યા હોય, એ લોકો દ્વારા તમે પૂછી જાણી શકો છો, ગૂગલ કરી શકો છો. ઘણા ખરા ગૂગલમાં પણ રિવ્યુમાં ખોટા રિવ્યુ આપ્યા હોય છે, એમાં પણ તમે સતર્ક રહીને કામ કરી શકો છો. ફરી મળીશું આપણે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.